અને આ રૂવા રૂવા રોમ લઈને બેઠ્યા હોય લ્યા, તો મેળી ચંપુ ત્રણ ભુવન ના કંપત મન માતા કોણ કે લ્યા? હા, હે રામ, રેણી લે, વર્તન લે, પરિવર્તનમાં પૂરા રહ્યા ભાઈ. હું જાદુગર મેળી માતા છું ખરા. હે રામ, રોમ વગર ના હેડું, રાહી વગર ના હેડું ભાઈ. મેળી ચંપુ ત્રણ ભુવન કંપ. વિષ્ણુભાઈ, એ ગાદે બેઠો રાજા સમર, આસન બેઠો યોગી નમ. અલ્યા નમા સકલ સંસારમાં મને મેળીને જોજો એકલ, અને એકલમાં સકલ બનીને રોમ લઈને જો ના ઉતરું તો મને મેળી કોણ કે ભાઈ? હે રામ.
હે હમણાં રે બંધાવું, હમણાં રે બંધાવું, મેલડી મોઢવડો હો સૈયરો.
અને ખાસ જાતર રૂડી મંડાણી હોય, મારી મેલડીમાં જ્યારે હાજરા હજુર રમતી હોય અને ત્યારે મને ગ્રીષ્મા પંચાલને ગાવાનું મન થાય ત્યારે ત્રણ સફેદ આપજો ભાઈ. હલો હલો હલો. ઓ એ જાતર જાતર મારી મેલડી માની જાતર જાતર મારે કરવી છે બાબા. વગાડ વગાડ.
આવે મામા. ખમ્મા કે છે માને, ખમ્મા કે છે, આજ મારી માતાને રમવા દે છે મામા. ધૂળતી આવે માડી રમતી આવે, આવે આવે આવે. એ રમતી આવે માડી રમતી આવે, ચોટીલાની ચામુંડમાં રમતી આવે મામા. આઈ આઈ આઈ. માતને આવ મજદૂરા ગણું વાલું, માતને આવ મજદૂરા ગણું વાલું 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 માં. એ ગોડી બાની માં, ગોડી બાની, આજ મારી મેલડી કેલી બની મામા. અમારા જય ભૈયા. એ લાડુ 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 લાડુ, એ લાડુ લાડુ એકલા વાગે, આજ મારી મસરાણીના એકલા વાગે માં. અને ખાસ આજે માની જાતર હોય અને મારી કુળદેવી મારી ચામુંડ અને સાથે મારી પંચાલોની મેલડી જ્યારે રમતી હોય ભાઈ ભાઈ, અને એ મારી ઉગતાપોરની મેલડીને જ ખાસ મારે આજે કરવી છે અને મારે ગાવું છે ત્યારે. એ મારી ચામુંડ તારું સપનું પૂરું કરશે, કરશે. 100%. વગાડ, વગાડ. એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નામ. રેડી કેરી જોઈ દુનિયા કરશે રે સલામ. એ તારી રેડી કેરી જોઈ દુનિયા કરશે રે સલામ. જીઓ જીઓ.
અને જાતર જેના ઘરે મંડાણી હોય એ મારા ખાસ અમારા આયોજક એવા અમારા અજયભાઈને ખાસ મારે કહેવાનું છે, અને જેટલા પણ અહીંયા અમારા ભુવાજીઓ છે એમને ખાસ મારે કહેવાનું છે, જેટલા મને સાંભળી રહ્યા છે ભાઈ, એ નાલે તો લોન તું નાલે તો વ્યાસમાં મારી માતા આવશે ઘરે બેઠા લવા. આવશે આવશે. નાલે તો લોન તું નાલે તો વ્યાસમાં મારી સતી આવશે ઘરે બેઠા લવા. એ તારા ઘરના બધા રાજી રાજી થાશે થાશે. એ તારા ઘરના બધા રાજી રાજી થાશે, તારું ઉમર થાશે ના. રેડી કેરી જોઈ દુનિયા કરશે રે સલામ. એ તું તો ગોમડું મેલી ભણવા હેડ્યો છે બજાર. એક કાળા ભમર ભેડિયા વાળી, લાલ પીળી સુંદરી વાળી, માતા મમતાળુ દેવી રે દયાળુ, અહમદપુરા વાડી માએ માયા લગાડી બાબા. એક લાલ પીળી ચુંદડી વાળી, લીલી પીળી બંગડી વાળી, માતા મમતાળુ દેવી રે દયાળુ, અહમદપુરા વાડી માએ માયા લગાડી લગાડી. મારી ચોટીલાની ચામુંડે મને માયા લગાડી.
એ રામ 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 ખમા કહું, મજા કહું ભાઈ. આ કોમનો દેવને ખમા કહું, મારી નાતના ઉતરીને ખમા કહું ભાઈ. હું મેળી કડાદરાના રોમસંગ દરબારની ટાઈગર માતા છું ભાઈ. ઓનલાઈન તમારું મન, તમારું મોં, તમારા કોણ તણ એક કરીને મારે મેળી હોમાં આવીને પછી લાગીને ઓહું પાડીને બોલજો ભાઈ. અને ખમા મસા ના કહું ને તો હું દરબારની માતા નથી બેટા. રેણી કેણી વર્તન પરિવર્તનમાં પૂરા રહેજો. હું માતા ચંપુ ત્રણ ભુવન કંપ નોધારાનો આધાર કરદો બેડો પાર ગોડા. એક રાતમાં બુદ્ધિ કમાલ. આ હું ટાઈગર માતા છું બેટા, એકની નહીં, આ ભુવાની નહીં, અનેકની.
કેવો ભાઈ તરમોતર જાતર કહેવાય, કુવેતરના બુન દીકરીનું પોનેતર કહેવાય. તરમાતર શિકોતર કહેવાય, વાવડી વિહોતર કહેવાય.
હે રામ રામ, હે ભગવાન, હે રામ. ખમા મજા કહો ભાઈ, અતિશય આનંદ. હે મારા.
હે હમણાં રે બંધાવું, હમણાં રે બંધાવું દેવી મોડવડો સૈયારો.